મધ્યપ્રદેશના રાજગઢમાં જાનૈયાઓથી ભરેલું ટ્રેક્ટર પલટી ખાઈ જતા તેર લોકોના મોત નીપજ્યા છે. મૃતકોમાં ચાર બાળકો પણ સામેલ હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ ઘટનામાં પંદર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા, જેમની હાલ સારવાર ચાલી રહી છે. મળતી માહિતી અનુસાર આ ઘટના રાજગઢના પીપલોદી નજીક રવિવારે રાત્રે આઠ વાગ્યાની આજુબાજુ બની હતી. જાનૈયાઓથી ભરેલું ટ્રેક્ટર એકાએક પલટી ખાઈ જતા ઉહાપો મચી ગયો હતો. અકસ્માત થતાં જ ઘટના સ્થળે અરેરાટી વ્યાપી ગઈ હતી. તેમનો અવાજ સાંભળીને આ સ્થાનિક ગ્રામજનો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. અકસ્માતને લઈને મદદ કરવાનું શરૂ કર્યું હતું. દરમિયાન કોઈએ ઘટના અંગે પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે સોશિયલ મીડિયા પોસ્ટમાં રાજગઢના કલેક્ટર હર્ષ દીક્ષિત, પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ અને મંત્રી નારાયણસિંહ પંવાર ઘટના સ્થળે હાજર હોવાનું જણાવ્યું. હાલ તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મહત્વનું છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ મૃતકોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.